હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણે ફાઇનલ ફેસબુક ફેમિલી માટે રિપ્લાય છે બધી, તો આપણે બધાના જવાબ દેવાના છે, બરોબર? તો શાંતિથી સાંભળજો ધ્યાનથી ને બધાને મળી જશે. તો જયપાલ વાંચે છે, કેમ કે સ્પીડ જયપાલની સારી છે, તો જયપાલ વાંચે એ પણ તમે સાંભળજો.
જેવું તમે ગીતાબેનનું નામ લીધું એવું અમારું પણ નામ લેવું. રાજુભાઈ રાપર રાવળદેવ, જય માતાજી મારા બેનને.
રાજુભાઈ રાવળદેવ, રાપડ,
રાફળ રાપર રાવળદેવ.
રાજુભાઈ રાપડ રાવળદેવ. ઓકે ભાઈ, જય માતાજી રાજુભાઈ. તો બધાયના નામ આવશે જ ને જે જે કમેન્ટ કરશે એના પણ નામ આવશે, બરોબર છે? તો તમારા નામ મોકલવાના, એટલે મને તો ખબર ન હોય, તો જે જે આમાં નામ મોકલશે એના નામ લેવાશે. આવી રીતે કમેન્ટ હશે એ પણ લેવાશે.
બેન રૂપલબેન, મા બાપથી મોટો ભગવાન જગતમાં કોઈ નથી. સરસ. અમૃત દેસાઈ.
અમૃત દેસાઈ, અમૃતભાઈ સાચી વાત છે તમારી, એ તો તમે કીધું છે તો દિલથી ધન્યવાદ. મા બાપથી મોટું કોઈ છે નહીં, તો બસ આ આપણા ભગવાન જ છે ને બીજા આપણા કુલની દેવી છે એ આપણા ભગવાન છે. બસ બીજું એથી તો કોઈ મોટું છે નહીં ને એથી સેવા તો ખોટી જ છે. સાચી વાત છે, ખૂબ ધન્યવાદ. તો લઈ લઈએ આપણે બીજા.
નાથાભાઈ નાથુભાઈ રબારી, કંપનીમાં ગાડીની જરૂર પડે તો કહેજો.
ઓકે ભાઈ, હજી હું જાઉં છું, જોડાઈશ, જરૂર પડશે તો ચોક્કસ કહીશ ને આપણા નંબર પણ એમાં આવશે ને જેને જોડાવવું હોય ને એ પણ તમે મને એવી રીતે નંબરમાં કોલ કરી શકશો, બરોબર? રાજુભાઈ કેવા?
નાથુભાઈ રબારી.
નાથુભાઈ રબારી, જય માતાજી નાથુભાઈ.
જાનુ ઠાકોર, જે માણસ સાચો હોય સાચો હોય છે તે લોકોના હૃદયમાં રહે છે, પણ જે માણસ દયાળુ હોય છે તે ઈશ્વરના હૃદયમાં રહે છે. જીવનમાં બીજે બીજા કરતા મોડી સફળતા મળે તો નિરાશ ના થતા, કેમ કે મકાન કરતા મહેલ ચણવામાં વાર લાગે છે. જય શ્રી કૃષ્ણ. જાનુ ઠાકોર.
જાનુ ઠાકોર, સાચી વાત છે ભાઈ. તો આ વાત તમારી ને તમારી કમેન્ટ અમને એક નંબર ગમી છે.
હા, આવી ગયો.
આવી
ये बीच में टपक पड़ा।
તો આ તમારી એક નંબર અમને કમેન્ટ ગમી છે, બરોબર છે? તો બસ આવી કમેન્ટ વાંચીને અમને પણ આનંદ થયો છે, કેમ કે સાચા માણસ છે એ ભગવાનના હૃદયમાં જ રહેતા હોય છે ને સાચાની છેલ્લે જીત થાય છે એ પણ ખબર છે. તો બસ જય શ્રી કૃષ્ણ ભાઈ.
જાનુ ઠાકોરની બીજી કમેન્ટ, મત કરો આ કાયાનો અભિમાન, મોહ નથી માયા નથી, અમર આપણી કાયા નથી, કિસ્મત કોઈનો ગુલામ નથી, દુઃખની કોઈ સાયા છાયા જ નથી, પ્રેમી ભજી લો શ્રી કૃષ્ણ, એવી કોઈ બીજી ઈલાજ નથી.
વાહ વાહ.
જાનુ ઠાકોર. હા ભાઈ,
જાનુ ઠાકોર, વાહ ભાઈ વાહ. જાનુ ઠાકોર, તમારા તમારી એક નંબર કમેન્ટ આવે છે. જયપાલ વાંચે છે તોય પણ અમને આનંદ આવે છે, સાચી વાત છે, કાયાનો કોઈ અભિમાન નથી, એ વાત સાચી છે.
પાછી કમેન્ટ કરતા રહેજો આવીને.
કરતા રહેજો આવી નવી કમેન્ટ, અમને પણ વાંચતા રહીએ ને અમને પણ મજા આવે છે વાંચીને, બરોબર.
દાદા દાદીને સુરત ફાવે છે ને?
મને આ બિરાજ બિરાજ ભાઈને
તમને ફાવે?
તો મિત્રો તમારી એક કમેન્ટ એવી છે ને, જયપાલ વાંચે છે કે દાદા દાદીને સુરતમાં ફાવે છે કે નહીં? તો આ દાદા દાદી અમારા હાજરમાં છે, અમારી પાછળ બેઠા છે, તો એને જ તમે પૂછી લો કે ફાવે છે કે નહીં. ભીખાદા બોલો, સુરતમાં તમને ફાવે છે? તમારે એવું બધું આવ્યું છે?
હા, એ ફાવે.
અમને તો ફાવે જ ને આવ્યા.
જો આ અમારા દાદીમાં બોલ્યા, દાદાય બોલ્યા છે કે આમ ફાવી ગયું છે એવું તમને કહે છે માણસ.
હા હા, આવી.
હાલો ભાઈ, એવું કહે છે ફાવી ગયું છે, મજા આવે છે, બરોબર.
દીવ તમારે નજીક પડે?
હા,
એ તમે લઈ લીધી કાલે.
દાદા દાદીને જય ઠાકર. બસ પૂરું.
જય ઠાકર. ભીખાદા તમને એવું કહે છે મિત્રો કે જય ઠાકર,
જય જય ઠાકર.
પૂરું હવે.
બરોબર કરજો. તો ગીતાબેન એવું કહે છે જય માતાજી રૂપલબેન, તો બાને સીતારામ કેજો. તો તમને એવું કહે છે લકીમાં સીતારામ, તાળીથી બોલો સીતારામ.
આ દરિયા ભાઈ.
તો એક ભાઈ એવું કહે છે રૂપલબેન કેમ છો? મજામાં, મજામાં જ રહેજો. તો તમારી યુટ્યુબની કમાણી પેલી ઇન્કમ શું છે શું નહીં? તો ભાઈ ઇન્કમ આવશે એટલે આપણે ચોક્કસ બતાવશું, કેમ કે હમણાં તો જમા થાય છે, જમા થાય ને આપણી ઘરે આવે ત્યારે તમને બધાને હું કહીશ ને ચોક્કસ. તો હવે આપણે વાત કરશું. તો મિત્રો ખાસ આપણે આજે ફેસબુક ફેમિલી માટે જવાબ દઈ દીધા છે ને યુટ્યુબના પણ એક બે લીધા છે, બરોબર છે. તો કેમ કે હજુ આપણે કમેન્ટ બધી ભેગી કરશું તો બહુ વાર લાગશે ને આજે મારે બહુ જ બિઝીમાં પણ છે, કેમ કે એક જગ્યાએ મિટિંગમાં જવાનું છે ખાસ કરીને, ને એક જગ્યાએ આપણે રબારી સમાજનું સ્નેહ મિલન છે તો ત્યાં આપણે જવાનું છે, બરોબર છે. તો દુધરેજથી બાપુ પણ આવે છે વડવાળા દેવથી, તો આપણે ત્યાં પણ જવાનું છે. તો ખાસ કરીને આજે એટલે આપણે કંઈ બહુ કરીને લાંબો વિડીયો નથી ને જેટલો હોય એટલો જોઈ લેજો, લાઈક આપી દેજો ને કમેન્ટ કરજો, એટલે આપણે કમેન્ટ ઉપર પાછો વિડીયો બનાવશું ચોક્કસ, બરોબર. કેમ કે હજી તૈયાર થવાનું બાકી છે કમ્પ્લીટ, તો મેં કીધું પહેલાં વિડીયો બનાવી લઉં છું, કેમ કે સવારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે બપોર પછીનું કમ્પ્લીટ થવાનું બાકી છે, તો ખાસ કરીને હવે અમે જવાના છે. તો આજે આપણો ફૂલ ફેમિલીનો વિડીયો, બરોબર, ને બીજા નંબરમાં કે કમેન્ટના જવાબ તો કેવો લાગ્યો છે મને કહેજો, અને બધાયના જવાબ મળશે, કેમ કે તમે તમારા નામ પોતાના આપશો એટલે તમારા નામથી વિડીયામાં આવશે અને તમારું નામ લેવાશે, બરોબર. તો ખાસ કરીને આજે તો મારા ઘરવાળા પણ આવી ગયા છે, હાજરમાં છે, તો બધાયનો વિડીયો આજે ચોક્કસ બની ગયો છે કમ્પ્લેટ. તો આ બધા જો અહીંયા કોઈ કોઈ અલગ અલગ બેઠા છે. જો
જો
જો તો
મારો આમ તો આ છે,
અહીંયા,
અહીંયા જવાનું છે.
હાલો મિત્રો, જય માતાજી.
કેમ કે કેટલા દિવસ તો તમે હતા નહીં ને આમાં વિડીયામાં.
હા, આજે આવ્યો આજ દીધો.
હા, તો જયપાલ અમારે લોકેશન જોવે છે, બરોબર? કેમ કે હવે વિડીયોમાંથી બહાર નીકળી ગયા છે જયપાલભાઈ, તો લોકેશન જોવે છે.
ફરવાનું
અમારે લકીમાં બેઠા છે કમ્પ્લીટ થઈને ને ભીખાતા પાણી પીને જાય છે હવે ખાટલે.
હવે જવાનું છે સૌરાષ્ટ્રમાં.
હા, કોણ હતા પગુદાદા?
તો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, બરોબર છે?
ખાલી પેલાનો ફોટો છે ભાઈ, દસ ચાર વર્ષ.
ત્યાં સુધી આવજો, Bye bye.
હવે આ ગ્રાઉન્ડમાં છે.